નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મધ્ય પૂર્વમાં ચાલી રહેલી બબાલને લઈને કાચા તેલની કિંમતોમાં વધારો થવાની શક્યતા છે. યુદ્ધના માહોલની અસર કાચા તેલની કિંમતો પર જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ દિવસમાં ક્રૂડ ઓઇલ છ ટકા મોંઘું થઈ ગયું છે, જે છેલ્લા ત્રણ મહિનામાં સૌથી વધુ છે. ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર પડી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં ગુલાબી ઠંડીમાં વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં માવઠું થાય તેવી સંભાવના છે. ક્રિસમસ અને ન્યૂ યરની શરૂઆતમાં કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વખતનો શિયાળો લાંબો ચાલશે. આ વખતે માર્ચ મહિનામાં જ ગરમી લાગશે, ફેબ્રુઆરી સુધી તો ઠંડી જ લાગશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વલસાડ જિલ્લાના માછીમારો ઉતર્યા હડતાલ પર. સૌરાષ્ટ્રના જાફરાબાદના માછીમારોની દરિયામાં દાદાગીરીને કારણે વલસાડ જિલ્લાના માછીમારો આજે હડતાલ પર ઉતર્યા છે. જિલ્લાના માછીમારોએ આજે વિરોધ વ્યક્ત કરતા પોતાની બોટોને કિનારે લંગારી દીધી હતી અને નારગોલમાં માછીમારોની એક વિશાળ સભા મળી હતી, જેમાં સૌરાષ્ટ્રના જાફરાબાદના માછીમારોની દાદાગીરીનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્ર સરકારનું કેબિનેટ વિસ્તરણ. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થયાના એકવીસ દિવસ બાદ રવિવારે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે. સૌથી પહેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ બાવનકુલે અને છ મુખ્યમંત્રી સાથે કામ કરી ચૂકેલા રાધાકૃષ્ણ પાટીલે શપથ લીધા. મહારાષ્ટ્રમાં તેત્રીસ વર્ષ બાદ કેબિનેટ વિસ્તરણ અને શપથ ગ્રહણ રાજ્યની ઉપરાજધાનીમાં થઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાતિલ ઠંડી, દસ વાગ્યા પછી બજારો ખુલ્યા. ભુજના નલિયામાં છ ડિગ્રી તાપમાન સાથે કોલ્ડ વેવની અસર વર્તાઈ રહી છે. કાતિલ ઠંડી સાથે બર્ફીલા પવનો ફૂંકાતા લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, તો બજારો પણ દસ વાગ્યા બાદ ખુલી રહી છે. આ સાથે જ રાજ્યના સાત જિલ્લામાં બાર ડિગ્રી સેલ્સિયસથી પણ ઓછું તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા છે. બીજી તરફ રાજસ્થાનમાં સતત ત્રણ દિવસથી બે ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદથી આબુ માત્ર અઢી કલાકમાં. પરિવહન સેવાનો વ્યાપ વધતા માઉન્ટ આબુ પહોંચવું હવે એકદમ સરળ બની ગયું છે. આપ બાય રોડ અને ટ્રેન દ્વારા સરળતાથી માઉન્ટ આબુ જઈ શકો છો. અમદાવાદથી માઉન્ટ આબુનું અંતર આશરે બસો અઠ્યાવીસ કિલોમીટર જેવું થાય છે. અમદાવાદ ઘણી ખાનગી અને gujarat રાજ્ય પરિવહન નિગમની બસો પણ દોડે છે. ત્યારે હવે નવી શરૂ થયેલી વંદે ભારત ટ્રેન દ્વારા માત્ર અઢી કલાકમાં આપ માઉન્ટ આબુ પહોંચી શકો છો.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.